ચલો ભાઈ, ફર્સ્ટ ટાઈમ જઉં છું એર બસમાં બેસો, જોઈએ કેવું રહે. ચલો, પહેલી વાર એન્ટ્રી કરું છું અને જોવા મળે છે જન્નત. તમે પણ જોઈ શકો છો. વાહ, મારે ઘરવાળીને તો વિન્ડો સીટ મળી જઈએ, મને કઈ મળે જોઈએ હો. ગાઈસ, વિન્ડો સીટ લઈ લીધી હ, બીજાની હતી પડાઈ લીધી છે. બાજુ કોઈ હે નહીં, એવું કોણ આવે જોઈએ. કોઈ સારું આવે તો સારું. જોઈએ અનુભવ. કાનમાં પૂમડો લગાવી દીધો. વિન્ડો સીટમાંથી બહારનો નજારો જોવાની જ મજા આવે ભાઈ. તમે પણ વિન્ડો સીટ જ લેજો ભાઈ, પહેલી વાર જતો. મેડમ છે ને, પેલી બીજી સીટમાં હતો એ તે ઉઠાઈને મારા જોડે લેતો આવ્યો, કારણ કે વાર લાગે છે બીક.
ધ્રુજાય. સાચી વાત યાર, શું મને તો બીક લાગે.
મજા આવે. ટેક ઓફ થવાની તૈયારી હોય. ટેક ઓફ કહેવાય,
હમ ટેક ઓફ.
ટેક ઓફ થવાની તૈયારીમાં અને બીવડાવે મારે. હું હું હું
પહેલી વાર બેસું, એક્સપિરિયન્સ કરી લઉં, પછી કેવું લાગે છે વિચારવાનું, પછી બીજી વાર.
સારું સારું, કશું ના થાય. હા, ઉડ્યું સરસ.
આમ લેવાય. આ તો રનવે ઉપર દોડ્યું હજી તો.
તો
હજી તો દોડ જ છે, હજી તો ઉડી તો નહીં.
દોડન પછી જ ઉડકી યાર.
પેલા સ્પીડ પકડશે.
જોરદાર દોડાવો.
સ્પીડમાં દોડે ને યાર.
હા, સ્પીડ આવી, સ્પીડ આવી.
કેટલું સ્પીડ આપણે છેક ત્યાં હતા જો, છેક ત્યાં હતા, ત્યાંથી જો.
જો ગોળ ફરીને આયા. ઓએ, ઉડ્યું.
વાહ,
મજા આવી, મજા આવી, મજા આવી. કશું ના થયું.
એ વાવ, મજા આવી.
હે, ઝૂલો ઊંચો હેડ્યો.
વાવ, મસ્ત લાગે ત્યાંથી લો. મારે વિન્ડો સીટ ખબર હે ને.
તે આવું તું કે મીચો નાખે. હા, કશું કોઈ થતું નહીં.
વાવ, મસ્ત છે. વાવ, કેટલું મસ્ત લાગે છે.
ઉડતા થઈ ગયા, ખબર જ ના પડી હો મને તો.
એ પેટમાં કેવું થાય ગલગલિયા. ખાલી પેટ, ખાલી પેટ છે ને એટલે.
એ તો થોડી વાર તો થાય ગલગલિયા. સારું કર્યું ખાલી પેટ.
કોથળી બી મેં તો લીધી નહીં પેલી.
હજી સ્પીડ આવું પકડો નિશા. જોરદાર સીન આવે. વાવ, સિટી જુઓ. વાહ, અમદાવાદ સિટી આખી જોરદાર લાગે હો ભાઈ.
અમદાવાદ. કઈ દેખાતું નહીં, એકલા વાદળા જ દેખાય. મને એવું લાગ્યું કે નીચે પેલું દેખાય છે એમ લોક જમીન, કઈ જ નહીં દેખાતું.
શું નિશા, ઉતારવામાં બીક લાગે?
ના, મજા આવી ગઈ.
મજા આવી સાચું કે પેટમાં ગલી બચી થાય?
હા, એવું થાય.
સરસ. હેલો, કેમ છો મિત્રો?
જય શ્રી રામ.
હલો, આબુધાબી આવી ગયા, દુબઈ. કે મજા આવી પ્લેનમાં?
જય, તન મજા આવી?
જોરદાર.
આપણે આબુધાબીમાં છે.
આબુધાબી airport આવી ગયા છીએ.
એરપોર્ટ પહોંચી.
હવે જઈશું હોટલ, બ્રેકફાસ્ટ રસ્તામાં કરતા જઈશું.